Bhavnagar શહેરમાં રહેતી બે મહિલા સહિત ત્રણ શખ્સો મુંબઈથી ખાનગી ટ્રાવેલ્સમાં બેસી મસમોટો ડ્રગ્સનો જથ્થો ભાવનગરમાં ઘુસાડવાની ફિરાકમાં હોવાની બાતમી રાહે એસઓજી પોલીસે પાનવાડી નજીક વોચમાં હતા. એક શંકાસ્પદ રિક્ષાને અટકાવી તેમાં બેઠેલી બે મહિલાની અંગ ઝડતી કરતા તેત્રીસ લાખથી વધુના ડ્રગ્સનો જથ્થો મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી હતી. Bhavnagar શહેરના પાનવાડી ચોક પાસે વોચમાં રહીને પસાર થઈ રહેલી rickshaw number G J zero four A U four eight two ફોરને અટકાવી રિક્ષાની અંદર બેઠેલા ચાલક ઇબ્રાહિમ હુસેનભાઈ સિદ્દી તેમજ પાછળની સીટ પર બેસેલા કનીઝ ફાટેમા ઉર્ફે સુમૈયા હસનમિયા સૈયદ, સના મોહસિન ખાન રોહિલા અને રાહિલ ઉર્ફે શહેઝાદ અબ્દુલભાઈ ડેરૈયાની પૂછપરછ કરતા બંને મહિલાઓ પાસેથી એમડી drugs ત્રણસો ઓગણચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ મિલીગ્રામ જેની કિંમત તેત્રીસ લાખ ત્રાણું હજાર મળી તમામને એસઓજી શાખાએ લઈ જવામાં આવ્યા હતા. એસઓજી પોલીસે એમડી drugs, પાંચ મોબાઈલ, રોકડા રૂપિયા એક હજાર અને અતુલ rickshaw મળી કુલ રૂપિયા ચોત્રીસ પોઈન્ટ એંસી લાખના મુદ્દામાલ સાથે તમામની ધરપકડ કરી તેમની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ આરોપીઓ કોઈ જગ્યાએથી ડ્રગ લાવી અને ભાવનગરમાં આપેલ છે કે કેમ, આવડા મોટા જથ્થામાંથી એ લોકો રિટેલ કેવી રીતે વેચાણ કરે છે, એમની પાસેથી કોણ કોણ માણસો આ નાર્કોટિકનો ડ્રગનો જથ્થો લઈ જાય છે, એ તમામ દિશામાં અત્યારે હાલ Bhavnagar જિલ્લાની એલસીબી અને એસઓજી સંયુક્તપણે તપાસ હાથ ધરી રહી છે. મીડિયાના માધ્યમથી આજે યુવા પેઢીને ખાસ એ સંદેશો પહોંચાડવાનો છે કે કોઈ પણ પ્રકારનું વ્યસન માણસની જિંદગી બરબાદ કરી નાખે છે. ખાસ કરી નાર્કોટિક એના દ્રવ્યનું સેવન કરનારના શરીરને અને મનને અંદરથી ખોખલું કરી નાખતું હોય છે. શરૂઆતમાં ઉત્સુકતાના લીધે આ વ્યસનની શરૂઆત થતી હોય છે, જેથી મીડિયાના માધ્યમથી તમામ યુવા વર્ગને એ મેસેજ કન્વે કરવાનો કે કોઈ પણ રીતે આપણે આ નાર્કોટિકના નશાના રવાડે ચડીએ નહીં. આપણે આપણી જાત, આપણો પરિવાર અને આપણા સમાજમાં જે આપણી ફરજ છે એ ફરજ નિભાવીએ એવી આ તબક્કે મેસેજ કન્વે કરવાનો થાય છે. આ દિશામાં ઓલરેડી તપાસ સ્ટાર્ટ કરી દેવામાં આવેલી છે કે Bhavnagar શહેર ખાતે અલગ અલગ જે હોસ્ટેલ કેમ્પસ છે, કોલેજ કેમ્પસમાં જ્યાં હોસ્ટેલની સગવડ છે એ જગ્યાઓ અને જ્યાં મોટા પ્રમાણમાં પીજી તરીકે રહેતા જે કોલેજ અથવા અન્ય નોકરિયાત માણસો છે ત્યાં કોઈ સ્પેસિફિક ટાસ્ક સાથે એ લોકો આ ધંધો કરે છે કે કેમ.